સાંતલપુર પરના ગામમાં સરપંચ બન્યા છે મહિપતસિંહ. સવારથી જ જે મતગણતરી છે તે ચાલી રહી છે, ધીરે ધીરે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. ત્યારે સોનગઢના મેટસિંગી ગામના સરપંચ ગોંતિયાભાઈ ઠાકોર બન્યા છે. વલસાડના નંદવલા ગામના સરપંચ અજય પટેલ બન્યા છે. સિદ્ધપુરના હિશોર ગામના સરપંચ મફતલાલ ચૌહાણ બન્યા છે. સિંગવડના રણધીકપુર ગામના સરપંચ બન્યા છે હંસાબેન કટારા. સિદ્ધપુરના ચંદ્રશેખર ગામના સરપંચ બન્યા છે મિત્તલબેન ઠાકોર. જેતપુરના સેલુકા ગામના સરપંચ બન્યા છે મનીષભાઈ ભેડા. સમીના ખચરિયા ગામના સરપંચ બન્યા છે હેતલબેન ઠાકોર. તો આ તરફ ગઢડાના હોળાયા ગામના સરપંચ બન્યા છે ઉમેદભાઈ ખાચર. ગઢડાના ગાઢાડી ગામના સરપંચ બન્યા છે પરાક્રમસિંહ ગોહિલ. ગઢડાના ઇગોરાળા ગામના સરપંચ બન્યા છે મહેશ ખાચર. તો ગઢડાના પીપલ તતાણા ગામના સરપંચ બન્યા છે બચુભાઈ ચોહલા. અમીરગઢના ટાઢોળી ગામના સરપંચ બન્યા છે નવલીબેન ભાગોરા. તો મોડાસાના કૌ ગામના સરપંચ બન્યા છે હુસેનભાઈ વણઝારા. માળિયાહાટીનાના વડિયા ગામના સરપંચ બન્યા છે સોનિંગભાઈ સિંઘવ. માંગરોળના ચોટલીવીડી ગામના સરપંચ બન્યા છે ગોવિંદભાઈ ચાવડા. તો માંગરોળના ચિંગરિયા ગામના સરપંચ બન્યા છે શાંતાબેન સાગરકા. હિંમતનગરના બામણા ગામના સરપંચ બન્યા છે રીટાબેન પરમાર. તો પાદરાના વણછરા ગામના સરપંચ બન્યા છે નિલેશભાઈ પરમાર. પાદરાના ચિત્રાલ ગામના સરપંચ બન્યા છે કલ્પનાબેન રાજ. આ તરફ શંખેશ્વરના રૂની ગામના સરપંચ બન્યા છે દિનેશ મકવાણા. શંખેશ્વરના કનોરા ગામના સરપંચ બન્યા છે કાશીબેન વણકર. સિહોરના વાવ ગામના સરપંચ બન્યા છે જેઠુબા અજુબા ગોહિલ. શંખેશ્વરના રતનપુરા ગામના સરપંચ બન્યા છે જગદીશભાઈ ભરવાડ. તો હિંમતનગરના હિંમતપુર ગામના સરપંચ બન્યા છે મેહુલ પટેલ. વલસાડના દાંતી ગામના સરપંચ બન્યા છે શ્રીકાંત રામુભાઈ પટેલ. ઝાલોદના રામપુરા ગામના સરપંચ બન્યા છે દિનેશભાઈ ગરાસિયા. હારીજના પાલોલી ગામના સરપંચ બન્યા છે ઠાકોર વિપુલકુમાર અંબારામજી. પાલીતાણાના ડફા ગામના સરપંચ બન્યા છે મહેન્દ્રસિંહ કાકુંબા ગોહિલ. તો મેઘરજના ભુવાલ ગામના સરપંચ બન્યા છે પિનલબેન કટારા. મેઘરજના કુણાલ એક ગામના સરપંચ બન્યા છે ડાહિયાભાઈ વણકર. માણસાના નાદરી ગામના સરપંચ બન્યા છે હાર્દિક બારોટ. તો રાપરના સુવઈ ગામના સરપંચ બન્યા છે મનોજ મોતીભાઈ ચાવડા. અમરેલીના ખડ ખંભાળિયા ગામના સરપંચ બન્યા છે પ્રતાપભાઈ વાળા. ધાનેરાના નાની ડુગડોલ ગામના સરપંચ બન્યા છે ધીરાજી વેણાજી માજીરાણા. સંખેશ્વરના ઓરુમડા ગામના સરપંચ બન્યા છે ભીખાભાઈ વાટેર. ગારિયાધારના જાળિયા ગામના સરપંચ બન્યા છે લક્ષ્મીબેન પરમાર. બોડેલીના ચલામલી ગામના સરપંચ બન્યા છે હેમાશ્રીબેન પંચોલી. તો જેતપુરના કોહીવાવના સરપંચ બન્યા છે ધર્મિષ્ઠાબેન રાઠવા.
સંખેડાના ઇન્દ્રાલ ગામના સરપંચ બન્યા છે રાકેશભાઈ પંચાલ. સંખેડાના સોનગીર ગામના સરપંચ બન્યા છે સુમિત્રાબેન તડવી. તો ઉપલેટાના રાજપરા ગામના સરપંચ બન્યા છે શાંતિબેન ભૂતિયા. લાઠીના હાવતડ ગામના સરપંચ બન્યા છે રઘુભાઈ ડાંગર. ઉપલેટાના વડાળી ગામના સરપંચ બન્યા છે શારદાબેન સાગઠિયા. તો આ તરફ અમરેલીના રંગપુર ગામના સરપંચ બન્યા છે ગભરુભાઈ માંગરોળિયા. બાબરા નાડાળા ગામના સરપંચ બન્યા છે હિતેશ કલકાણી. તો ઠાસરાના રવાલિયા ગામના સરપંચ બન્યા છે ગોપાલ રમેશ ચાવડા. ઠાસરાના મહારાજના મુવાડા ગામના સરપંચ બન્યા છે હંસાબેન ખાંટ. સરસ્વતીના રેચવી ગામના સરપંચ બન્યા છે રમેશભાઈ દેસાઈ. માતરના વાલોત્રી ગામના સરપંચ બન્યા છે બચુભાઈ ભરવાડ. તો માતરના પરિયેજ ગામના સરપંચ બન્યા છે રાજેશભાઈ બારૈયા. મહેમદાબાદના જરાવત ગામના સરપંચ બન્યા છે રામસિંહ ઝાલા. પ્રાંતિજ તાલુકાના લીમલા ગામના સરપંચ બન્યા છે કારાજી મકવાણા. આગળ વાત અરવલ્લીની, તો અરવલ્લીના ધનસુરા ગામના સરપંચ બન્યા છે કોકિલાબેન રાઠોડ. સમીના કાઠી ગામના સરપંચ બન્યા છે અમિતભાઈ ચુડાસમા. સાણંદની નિદ્રાડ ગ્રામ પંચાયતના સરપંચ બન્યા છે રમીલાબેન વાઘેલા. તો લાઠીના હાવતડ ગામના સરપંચ રઘુભાઈ ડાંગર બન્યા છે. ઉપલેટાના વડાલી ગામના સરપંચ બન્યા છે શારદાબેન સાગઠિયા. આ તરફ અમરેલીના રંગપુર ગામના સરપંચ ગભરુભાઈ માંગરોળિયા બન્યા છે. સાણંદની નિદ્રાડ ગ્રામ પંચાયતના સરપંચ રમીલાબેન વાઘેલા બન્યા છે. સમીના કાઠી ગામના સરપંચ બન્યા છે અમિતભાઈ ચુડાસમા. અરવલ્લીના ધનસુરા ગામના સરપંચ બન્યા છે કોકિલાબેન રાઠોડ. તો પ્રાંતિજ તાલુકાના લીમલા ગામના સરપંચ બન્યા છે કારાજી મકવાણા. ઠાસરાના મહારાજના પણ ત્યાંથી સરપંચનું નામ સામે આવી ચૂક્યું છે. સરસ્વતીના રેજવી ગામના સરપંચ બન્યા છે રમેશભાઈ દેસાઈ. માતરના વાલોત્રી ગામના સરપંચ બન્યા છે બચુભાઈ ભરવાડ. ત્યારે મિત્તલબેન ચંદ્રેશ્વરના સરપંચ બન્યા છે. માતરના પરિયેજ ગામના સરપંચ રાજેશભાઈ બારૈયા બન્યા છે. પ્રાંતિજના લીમલા ગામના સરપંચ બન્યા છે કારાજી મકવાણા. ત્યારબાદ મહેમદાબાદના જરાવત ગામના સરપંચ બન્યા છે રામસિંહ ઝાલા. પ્રાંતિજના લીમલા ગામના સરપંચ કારાજી મકવાણા બન્યા છે. અરવલ્લીના ધનસુરા ગામના સરપંચ કોકિલાબેન રાઠોડ બન્યા છે. સમીના કાઠે ગામના સરપંચ અમિતભાઈ ચુડાસમા બન્યા છે. તો આ તરફ સાણંદની નિત્રાડ ગ્રામ પંચાયતના સરપંચ રમીલાબેન બન્યા છે.
ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો મોટાભાગના જાહેર થઈ ગયા છે. અમીરગઢના અવાડા ગામમાં સરપંચ બન્યા ભરતભાઈ ભીલ.
વ્યારાના ડોલારા ગામના સરપંચ બન્યા તનુજાબેન ગામિત. પાદરાના દાનોલી ગામના સરપંચ બન્યા રેણુકાબેન પઢિયાર. કલોલના ધાનજ ગામમાં જ્યોત્સનાબેન ઠાકોર. શંખેશ્વરના રૂની ગામમાં પ્રેમિલાબેન મકવાણા. ચાણસ્માના ગોખરવા ગામમાં જોશનાબેન વ્યાસ સરપંચ બન્યા. ચાણસ્માના મણિયારીપુરા ગામમાં લક્ષ્મીબેન પટેલ, રામગઢ ગામમાં ચેતનાબેન પટેલ, ચાણસ્માના જીતોડા ગામમાં શારદાબેન ઠાકોર સરપંચ બન્યા છે. હારીજના સરેલ ગામમાં કિરીટભાઈ ચૌધરી, માળિયાના ચાચા વદરડા ગામમાં રમણીકભાઈ જસમત બાવરવા, ડેસરના તુલસી ગામમાં શર્મિષ્ઠાબેન વસાવા, ડેસરના ઉદલપુર ગામમાં નીતેશકુમાર ચારણ સરપંચ બન્યા. આ તરફ સાવલીના બહુથા ગામમાં આકાશ સોલંકી, મોડાસાના મોટી ઇસરોલ ગામમાં મીનાબેન કટારા, બરવાડાના નવા નાવડા ગામમાં સરપંચ બન્યા હેમલતાબેન મોણપરા. બરવાડાના રોજીત ગામમાં સરપંચ બન્યા ભાઈલાલભાઈ પટેલ. બરવાડાના ભીમનાથ ગામમાં સરપંચ બન્યા લાલાભાઈ ધાંધલકા. બોટાદના નાના મોટા છેડા ગામના સરપંચ બન્યા ઈલાબેન ખાચર. પાટણના રૂની ગામમાં સરપંચ બન્યા લક્ષ્મીબેન ગાંડાભાઈ રબારી. નખત્રાણાના રોહા સુમરી ગામના સરપંચ બન્યા નીતિન નખત્રાણાના રોહા સુમરી ગામના સરપંચ બન્યા નીતિનભાઈ ગોસ્વામી. સિહોરના વાવડી ગામના સરપંચ બન્યા અનિરુદ્ધસિંહ ગોહિલ. બહુચરાજીના દેલપુરા ગામના સરપંચ બન્યા કિંજલબા સોલંકી. વાંકાનેરના શેખરડી ગામના સરપંચ બન્યા છે ગોરધનભાઈ સરવૈયા. અંજારની રાપર ગ્રામ પંચાયતમાં માલસુરભાઈ બાળા, સાવરકુંડલાના નાળ ગામમાં મહેશભાઈ કસોટિયા, પાલીતાણાના રોહી શાળામાં તુશાલીબા સરવૈયા સરપંચ બન્યા છે. આ તરફ નખત્રાણાની વાત કરીએ, વંગ ગામમાં ગોવિંદભાઈ આહિર, મોડાસાના વાંટડા દાવલીમાં મીનાબેન કટારા, મોડાસાના ઇસરોલ ગામમાં રમેશભાઈ સરપંચ બન્યા છે. પાલીતાણાના પિથલપુર ગામમાં જાનકીબા ગોહિલ, વલસાડના પાલન ગામમાં હરીશ કમલેશ રાઠોડ, અંજારના દેવળિયા ગામમાં કરીમાબેન ઈશા મથડા સરપંચ બન્યા છે. મુન્દ્રાના કુકડસર ગામમાં કર્મીબેન રબારી સરપંચ બન્યા. શહેરાના ખરોલી ગામમાં રેખાબેન પરમાર, શહેરાના ધરોલા ખુર્દ ગામમાં લલિતાબેન બારિયા, ધાનેરાના એડાલ ગામમાં ચમનાજી પાતાજી ચૌહાણ સરપંચ બન્યા. ઓલપાડના કાછોલ ગામમાં સરપંચ બન્યા કિરણ પટેલ. ઓલપાડના કાસલા બજરંગ ગામમાં સરપંચ બન્યા ચેતનકુમાર પટેલ. ધાનેરાના મોટા મેડા ગામમાં સરપંચ બન્યા શાંતાબેન ચૌધરી. નાંદોદના પાટાણા ગામમાં સંજય વસાવા, નાંદોદના વરાછા ગામમાં મનીષભાઈ પટેલ, તિલકવાડાના સેવાડા ગામમાં હંસાબેન વસાવા સરપંચ બન્યા.
તિલકવાડાના અગર ગામમાં રામુભાઈ વસાવા, તિલકવાડાના સાવલી ગામમાં રમીલાબેન ભીલ સરપંચ બન્યા. સોનગઢના પાગડગુવા ગામમાં વસુબેન વસાવા, કપરાડાના નાન ગામના સરપંચ બન્યા જયવંતીબેન, નાંદોદના શહેરાવ ગામના સરપંચ બન્યા હેતલબેન તડવી. અમીરગઢ અવાડા ગામના સરપંચ બન્યા ભરતભાઈ ભીલ, વ્યારાના ડોલારા ગામના સરપંચ બન્યા તનુજાબેન ગામિત, પાદરાના દાનોલી ગામના સરપંચ બન્યા રેણુકાબેન પઢિયાર, કલોલના ધાનજ ગામમાં જ્યોત્સનાબેન ઠાકોર, શંખેશ્વરના રૂની ગામમાં પ્રેમિલાબેન મકવાણા, ચાણસ્માના ગોખરવા ગામમાં જોશનાબેન વ્યાસ સરપંચ બન્યા છે. માળિયાના ચાચાવદરડા ગામના સરપંચ બન્યા રમણીક જસમંત બાવરવા, ડેસરના તુલસી ગામના સરપંચ બન્યા શર્મિષ્ઠાબેન વસાવા, અંજારના રાપર ગ્રામ પંચાયતના સરપંચ બન્યા માલસુરભાઈ બાળા, શહેરાના ખરોલી ગામના સરપંચ બન્યા રેખાબેન પરમાર, શહેરાના ધરોલા ખુર્દ ગામના સરપંચ બન્યા લલિતાબેન બારિયા, ઓલપાડના કાસલ બજરંગ ગામના સરપંચ બન્યા ચેતનકુમાર પટેલ, તિલકવાડાના સાવલી ગામના સરપંચ બન્યા રમીલાબેન ભીલ, નાંદોદના શહેરાવ ગામના સરપંચ હેતલબેન તડવી, મહેસાણાના હાડવી ગામના સરપંચ ચેતનાબેન પ્રજાપતિ, ભુજના જાંબુડી ગામના સરપંચ બન્યા ખીમજીભાઈ મારવાડા, કલોલના રતનપુર ગામમાં વિપુલભાઈ પટેલ, કલોલના પલસાણા ગામમાં અર્જુનજી ઠાકોર સરપંચ બન્યા, ખાંભાના કોદિયા ગામમાં શારદાબેન સોલંકી, મહેસાણાના સુખપોડા ગામમાં રાજેન્દ્ર કુમાર ઠાકોર, નખત્રાણાના કાદિયા મોટા ગામમાં ગૌમતીબેન પટેલ સરપંચ બન્યા છે. તો મહેસાણાના મરેડા ગામના સરપંચ બન્યા ચેતનભાઈ પ્રજાપતિ, રાપરના વ્રજવાણી ગામમાં ગણેશભાઈ ગારિયા સરપંચ બન્યા છે. ખાંભાના વાકિયા ગામમાં પણ સરપંચ જાહેર થઈ ગયા છે. ખાંભાના વાખિયા ગામમાં ગોકળભાઈ જાપડા સરપંચ બન્યા. ખાંભાના સાળવા ગામમાં મહેન્દ્રભાઈ વસાણી સરપંચ બન્યા છે. રાપરના વ્રજવાણી ગામમાં ગણેશભાઈ ગારિયા સરપંચ બન્યા. ભિલોડાના નાપડા જાગીર ગામમાં હિનાબેન ખરાડી, પાલીતાણાના સોનપરી ગામમાં બીનાબેન મેર, ચાણસ્માના ગોખરવા ગામમાં સરપંચ બન્યા જ્યોત્સનાબેન વ્યાસ. તો બોરસદના ડાલી ગામના સરપંચ બન્યા જયાબેન પરમાર. મોટાભાગના ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે. સરપંચ કોણ બન્યા છે તેની જાહેરાત થઈ ચૂકી છે. કુકરમુંડા, જ્યાં મોદલા ગામના સરપંચ બન્યા કલ્પેશભાઈ વસાવા. નખત્રાણાના કાદિયા મોટા ગામના સરપંચ બન્યા ગૌમતીબેન પટેલ. મહેસાણાના મરેડા ગામના સરપંચ બન્યા ચેતનભાઈ પ્રજાપતિ. ભિલોડાના નાપડા જાગીર ગામના સરપંચ બન્યા હિનાબેન ખરાડી. તિલકવાડાના સાવલી ગામમાં રમીલાબેન ભીલ અને અગર ગામમાં રામુભાઈ વસાવા સરપંચ બન્યા છે. કપરાડાના નાનગામના સરપંચ બન્યા જયવંતીબેન. નાંદોદના શહેરાવ ગામના સરપંચ બન્યા હેતલબેન તડવી. તો રાપરના વ્રજવાણી ગામના સરપંચ બન્યા ગણેશભાઈ ગારિયા. બોરસદના ડાલી ગામના સરપંચ બન્યા જયાબેન પરમાર. કુકરમુંડાના મોદલા ગામના સરપંચ બન્યા કલ્પેશભાઈ વસાવા.